હા વનરાજ, તારે ફઈનું ઘર હવે આવી ગયું લાગી હો. એટલે આ છોકરા મોગરાઈ દેખાતા ચેમ નથી? ચીબા જ્યાં થઈ મોગરાઈ, ઓ મોગરાઈ, કે ઘરમાં પહેરી રહ્યા છો આમ?
દેખાતા નહીં.
ઓહો, આ તો મારા મોબા વાળા આયા હતી.
હા ઠીક છે.
આવો આવો આવો, આ ભણો છે.
હા હા બસ બેઠા છો હમણાં તો કીધું મળી આવે ને તમને.
હા, શું કરો છો? લે મોટો લાવ, મોટો ટાળું.
હા
બસ બેહો બેહો બેહો, હું લોટો ભરી લાવું પાણી. પાણી
નથી પીવું કોણી મારે, પેલું ભૂલી ગયા તમે?
આમ પણ નથી પીવું. અલ્યા હું તો ભૂલી ગયો.
હા
અમો મોમા ફઈના પુરિયા રે કોડલિયું ખેલા ડો મામા વાળા.
યારે કોંડલીયો ખેલાડો
ઓહો, આ તો હું ભૂલી જ ગયો તો.
આવું તરત ભૂલી જશો?
અરે આ તો પણ છેલ્લો ટાઈમ છે એટલે હું ભૂલી ગયો હતો. લે હું બીજો લોટો ભરી લાવ. બે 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 બે
હા લાવો હેડો લાવો.
હું પાણી ભરી લાવ બીજું.
હાલ છોકરા અમારે કેટલો રાગ છે.
હા કાકા, હા છે ને રાખતો કાકા.
હા આવો ને આવો રાગ રાખજો પાછા, ને તમે તો નિરાશી કહો હોવે ન કઈ.
રાખશે હવે. ના, રાખશે રાખશે રાખતો કેમ.
ઓહો, આજ તો મારા મામા વાળા આયા. લો પાણી પીવો. લે હું ખુરશી લાવ બે.
લાવો ખુરશી લાવો. અને આ બાઈક ચાલ લાવી તમે મોડ મોડ મને વાત ના કરી.
આ બાઈક તો હમણાં લાવી દઉં. આ એમાં કીધું કોઈ કેવું છે નહીં.
એવું છે એમ ને?
હોય ના ના, જૂનામાં જ લીધું, નવું એટલું બધું કોઈ લીધું નથી.
નવું લીધું હતું એમ? ના ના બાઈક સારું છે.
એટલે આજ બાઇકમાં બેસીને તમને ફરવા લઈ જોડો બાઇક તો હા,
ના હોય હા તો તમારે નવું બાઈક છે તો બે હશે ને જા ફરવા, એમાં શું?
આજ તમને ચેવું ચેવું બતાવો તમને બાઇકમાં બેહાની.
ના હોય છે આ બાજુ ફરે એવી જગ્યા?
અરે વાત છોડી મેલો એવું.
ના ના એટલે જેવું ભાખરો વાળું છે કે જેવું ભાખરો વાળું છે કે જંગલ જેવું તો નથી ને?
હા, આમ ભાખરા વાળું જ છે. ના, એવું જંગલ જેવું જ નહીં, પણ માપનું છે.
ના કે પાછી મને આવે બીક ઘણી હો.
ના ના, હું હારે તો શું પીવો છો?
હા તો ઠીક, તમે હારે છો તો તો વાંધો નહીં.
શું કરે મોમોની બધા?
અય રાઈ તો કર્યા.
તમને વાત, હું તો ચા નું પેલું ખાવાનું બધું ભૂલી ગયો.
ઓહો હેડો સાલ છે ચા તો હમણાં અમે પીને દાયા તો ઉભા રહ્યા હતા ને એટલે હોટલે.
લેડો તો ફરી ના પછી રોટલા બીજા કરો.
હારો રોટલા તો પછી ખા. હા હેડો હાલ તો નથી ખાવા.
લેડો તો લેડો.
લે હેડો તો ફરી આવે હેડો. કાઢો તો તમારી ગાડી બહાર હેડો તારે.
હા કાઢાડો.
આપણે ચાવી લેરી બાઈક
ચાવી મેલી તો ચાવી લઈ ગયો. શું ચાવી છે મેલી છે? ચાવી જઈ જી લાગજી. ચાવી છોકરો મારો બેટો લઈને ગયો સ્કૂલે.
નહીં તમારે ઘર નથી એમ?
ના, ગુજમ નથી ચાવી.
તમે તો રહ્યા એવા ને એવા મારા ફુવા જેવા લોભિયા ને લોભિયા. લે હેડો આવરા હેડો હવે આવરા મારા બાઈક આવરા હેડો આવો માસી હેડો.
હાડો તમારું બાઈક લઈ તમે. હાડો તમે ઘર વાસીને આવરો.
લે પેટ્રોલ નખાવજો બરો તમારા બાઈક મળો.
હવે નખાઈ રહ્યા છો તમે તો, ગળે છો અમારા.
આ ચાવી લઈને છોકરો જતો રહ્યો ને.
બેહો હડો. પાછું ભાડે એવું સારું છે ને, મારે પેટ્રોલ ના માથે પડશે.
અરે જબર જબર, હવ જોરદાર.
જબર છે ને? બાગ બાગ તો નથી ને?
બાગ બાગ તો નથી, પણ વાર રાખવી પડે થોડા ઘણી.
હવે ના કે મારા ધોજના જેડા હરખા નથી પાછા.
મને તમે આ રાજગરો પાડી ગયા છો, પાડતા નહીં કે તું આ ફુવારો થોડો વગી ફેવરો
પણ આ તો હવે શું કરો, પાણી ઓછું પોકે છે એટલે એવું થાય તો.
પાણી પણ આ કોરી લીલો સમ છે ને આ ઉકળો. તમે હું હમણાં ઓટો માર્યો ને એમાં તો તમે આ આ બોર્યા ધૈડે કાપા નથી કરતું આમાં હવે તો ચાલે.
પણ હવે તૈડો તો હવે આરું રાજગૃહ વઢાય ચેડ કપોય.
હાર તો ફુવારો તમે હમા કરો પર હું પેલા આસોડી હરમણ જઈને આવરો શનિવારે જો છે આ બૂન થઈ અહીંયા.
મું આવ્યો આજ તો. તમે દાડી દાડી જતા રહો, અમને લઈને જતા કઈ અમે મચ મચ કરો, અમે આવશે આજ તો.
તમે તો હવે નહીં મોનો હેડો તો
હું તો આવ્યો ચેડે બેસી જાય પણ આવ્યો ખરી.
સારું ચડી બે રોડો આવો. તે બધા આ ઝોપો એ પાછો ખુલ્લો મેલ્યો છે, આમાં ઘરે રાખ્યા છે તો આખું આમાં આ ઝોપો ચેવો કરી નાખ્યો છે.
પણ એ તો ઝોપો તો તૂટી જાય તો હું શું કરું?
અને કે મારે હાસી આપવું છે, હાસી આપવું છે.
ઉભા રહો, હું આખું ઝોપો
માખો પરો હેડો હવે આ બાઈક ને સીટ હતી.
હેડો એ બાઈક લઈને તમે ફરો છો, કોઈ હું નથી ફરતો.
અરે અરે પણ નખાવી તમારે પડે કે
હવે ફરો તમે, હું ચેસ ના ખાવું, તમારે ફરવા જોવે દાડી. ફરો મને બેહવા જો પેલા મત.
સારું હેડો હવે બેહો સોના મોનો બોલ બોલ કરે છે નાના મોટે ઘણા બોલો તમે. હવે
હવે નહીં બોલો હેડો તો લઈ જાઓ આજ ફરવા અમન.
હેડો લઈ જાઓ.
હવે બાઈકે ચાલુ નથી કરી કહેતા.
ફરો છો હવડા વડા થાય કોઈ ના થાય
ના પાડશો કોઈ.
એ પાડો ફવા દે હવે.
કોણ?
કાળું બારોટિયો.
હા, એટલે બેઠા તો ચમ?
તો શું કરીએ બસ?
એટલે દે ઉતર ઉતર ઉતર, મારા છે ઊંચો તું તો થઈ ગયો છે.
હા, બસ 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 બસ.
પણ નેસા પડ, નેસા પડ. હડે લાજક. હવે બેઠા બેઠા આરામ કરે છે. એટલે તારી ભાઈ ગયું લ્યા.
એ જો કાળું.
એટલે કયો બોલ્યો? એટલે આ વજનું નહીં બોલવાનું. લે હડો હવે ફટાફટ. મારા.
તે બકરા વાળો બીજો વાત ગોતે.
બસ ગોતી હેડો.
જે હડો, મને આવા આવા રખડે રખડે મહી નાખશો તમે તો.
અમે આમ જ મહી નાખો છો.
અલ્યા મને હોમાં બોલ્યા?
ના ના બસ.
અલ્યા થાચી રહ્યા. લે તરત પકડ્યા તો સડીએ કહેતા નથી મારું ઓળશે.
બાજુ રાહુલ હોય તરત પકડવાની તાકાત નહીં ને બોસ થઈ જાવ તો પછી.
પકડીએ કહેતા નહીં
એટલે એ શું કરો? હેડો હેડો.
એ બોસ બોસ.
હા
બકરા વાળો બકરા વાળો
બસ બકરા.
હા બકરા છે. લે હેડો હેડો તો.
મારી બેટી આ બકરીઓ સડતી હતી ચમ બેઠી હતી ને કોઈ મેણો બેણો સડે શું હોય નહીં લાગે છે એવું. મારી બેટી બકરીઓને કોક શું પૂછે આજ?
દેવા આપડા બકરું ઉપાડજો.
હા બોસ. પકડો પકડો.
હા ઉપાડજો.
ઓ ચોથી આયા છો? ચોથી આયા છો?
તમે ક્યાં આયા છો?
અમે તો આયા કુએથી.
કુએથી એને ઓળખતા હોય?
ના ક્યાં ઉપાડ્યું હે?
અમારે લઈ જવાનું છે
ને. મેલોઠું ના કે હમણે લાકડી પેલા પડ્યા છો ભાઈ, હમણે લઈને હેડ્યા છો.
એટલે ચમ મેલ્યું ઓઠું?
આ ભાઈ ગરમી કરે છે.
એ ગરમી નહીં કરવાની, મને ઓળખે છે તું?
ના.
મુકુણ કાળું બારવટીયો.
કાળું કે ધોળું હોય મારે કેટલા ટકા?
હા બંધ થઈ દો બંધ થઈ દો બંધ થઈ દો. થોડો બકરું ઉપાડી લે. આવું કે તારા જેવા અલ્યા એ બાપજી તારી ગાય થઈ ગયો, ગાય થઈ ગઈ, મારતી બસ હું તો ગરીબ છું.
મત ઉપાડી નાખે. ના ગાય બાય કોઈ ન થવાનું હોય.
હું તો ગરીબ છું. હા બાબો. એ આવું ના કરતો બાપુ.
ના.
બાપા. એ કાળું બારવટિયાને બીવડાવે હા.
એ બાપજી ભૂલ થઈ ગઈ.
મુકુણ હમ હવે આવડ્યું ને?
કાળું બારવટિયા. આવડ્યું.
હવે બોલી બધા
નહીં બોલું.
આ ગળચી કાપી.
નહીં બોલે નહીં બોલે. લઈ જાઓ એકને બે લઈ જાઓ તને તો.
હા હવે વધારે નહીં બોલવાનું. હેડી તો સોચો બકરું ઉપાડી જાઓ આપણે.
બસ
લાઈ મેલ લાઈ.
બસ.
આ કશા કોમના તમે નથી. પેલો હમણાં હમુદા પટી નાખો તો આધાર તો રહેતા નથી. પછી બોસ બોસ કર્યા મરી ગયો.
તમારા હાથમાં હતું, અમારા હાથમાં ક્યાં હતું?
ના ના ખા.
લે ઉતરો હવે.
આ ઉતર્યા ન્યા
હડમાન છે. ના આયા હોત તો શું ફરક પડી જતો હતો?
તમે દાડી આવો ને અમે કેમ ના આવો?
મારે કે આપવું છે. લે હડો હવે.
આવશે તમે દાડી દાડી નહીં આવતા?
હવે કે તો માનતા જ છે જ નહીં. પેલો રાજગીરો ઉકાય છે ને હું કે મારે ચેડી આપું હેડો.
તે આવે જ કે દર્શન કરવા ના આવે?
પણ કરો પર હવે આ બેઠા હોય હડમાન.
તમે દાડી આવો, અમે કોક દાડો તો આવે કે
ઓય નમીને હેડો હવે. હા, બુટ બાર ગાડજો પાછા. નકર
ઈ તો અમને ખબર પડે છે એવી કોઈ.
ઓય એકલાનું ભલું ના કરતા, બધાનું કરાવજો, હાથ જોડજો. હા,
મારું જ કરવું છે, તમારું કદી કરવું નહીં.
અમારું તો અમે કરશે, પણ તમે તમારું કરજો. હા ના, હમા હમા હાથ જોડો.
લો એ બજરંગ,
તમે ચેક કરી આયા છો, તમને ખબર.
અરે હું વગાડું અરે.
હા વગાડો.
હવે એ ભોડું કોઈ ના ઈસરાવો તોય ચાલે, તો ઓમ હાથ જોડો ને તોય આવી જાય.
હવે તમે સોના મોના હેડો, સારી વાત છે તો ઉપરથી જોર કરીને આયા છો, પાછા વધારે બોલ બોલ મત કરો. તમને
પેલા બેઠા હોય ને લાગપરા હેડો, તમે દાડી આવો તો એ નમતા નહીં.
અમે તો નમા છો.
ચો નમો છો?
અરે
આ તો ખાલી એમને જૂઠી જૂઠી એક્ટિંગ કરી છે.
હવે તો બંધ થઈ જાય સારી વાત છે, નકર હમણાં હેડતા આવશો પાછા તમારા મનને.
તો પણ
રસ્તો છે તમારે તો અલ્યા. હવે કેટલું છેટું છે હજી?
હવે આ રહ્યું.
હા, રસ્તો આવો ને આવો આવે છે હોય તો મારે તો કેટલું પેટ્રોલ ભર્યું
આ રહ્યું. હવે તો થોડો રહેવાનો. પાણી નાખજો.
પકડી બેસો તમે, પકડી બેસો, પકડી બેસો.
એ લાખની છેડો બેઠી.
ઓહો, મોકરે પથરા જેવડા જેવડા પડ્યા છે.
અરે મારા પથરાની વાત છોડો.
અને આ હોય પોણે આવે.
પાણી આવે.
મારું બડિયા પથરા તોડી નાખે કેવું આવતું છે એમ એવું.
વાત છોડી મેલો. જોડો આગળ આગળ જોવાનું હજી તો ઘણું છે.
પાડદો પડો ના પડો ના પાડદો.
લખો ના
મગર હું તો થાચો.
અચ્છા, હજી તો ઉપર ઘણું ચડવાનું છે.
એ અમે તો આવામાં કોઈ દાડો છે.
આયા છો તો શિવકર મહારાજ ધોણી તમને હોતોય ના.
લેહડો તો આજ તો
આશે આયા છો તો ભાઈ હાથ તમારે પૂરું કરો કે ફેર આવો ના કે
દર્શન ના, અમે દાડી આવશે પાળી જાય.
હા હા, એવું છે એમ.
હા.
આ શિવકર વાળા જ છે બા હો.
હા ના જબર છે અસલ આમ દેખાવા મંદી છે.
ઓય
હા, પેલો ઓલું વગાડવા માંડ્યું એ ભાડો શિવ ગુરુ પાયણ છે.
તો ભલે.
હા હવે બીજે જે છે
લ્યો હેડો હવે. હવે પેલી ચંદનગીરીની ધૂણી બતાવું તમને.
કે ભાઈ ધૂણી હશે સંદનગીરીની?
તરે તમને બતાવું કે કાળું
તો તો જોવી જ પડશે. હવે હેડો લો હેડો તો.
બારોટિયો.
ભલ ભલાને ભીખ માગતા કરી નાખું લ્યા.
લે શું કહો બોસ આવું?
એ હજુ હા, તો આપણે પેલી બકરી લાવી હતી, એને કોઈ સારો બારો નાખ્યો કે નહીં?
હા હા, સાર નાખી ને.
ઓય સારી બીજી નાખતું, નકર બધાના ભાગમાં શું આવશે દૂધ?
ઓવે તમારે તો પાછું જેટલું જોવે છે, બે લીટર તો જોવે તમારે.
આ દૂધ વગર તમારા ઘડી એના સાલે, એના ઉપર તો હું નભું છું.
એ વાત સાચી.
આપણી કે બત્રી ભાતના ભોજન ખાવા દાવા વાળા છે. અને હવે કોઈ આવીને બેઠા એના કરતા કોઈક વાર રાખો, કોઈ આવતું કરતું
ચાલુ જ છે બસ. ચાલુ જ છે.
ચાલુ હોય બેહીને ના કોઈ ઉઠ ઉઠ ઉઠે લે.
હા બસ હેડો, ચેકિંગ કરીએ હેડો.
મારા વર્ષે મારા હારી નારી બેસી બેસી જાય છે, બાર વટિયા થઈ જાવું છે. કે હું માનતા નથી ને દોડીને દોડી બેસી જાય છે ભાઈ, ખાવા પીવા નહીં જોતું હોય એને બધું પૂરું મારે કરવું પડે. મારા વર્ષા ફરેથી. હા, હું આવું કરશી તો મારા દેવાળો ફૂંકાવશી પરું. આ બારવટી આમ છે બકરી ના બનાવી બરોબર છે, મને બકરી કરશી પરા અમને આમ હવે તો ઉતરી કહેતા નથી, પાછા અમે બારવટિયા ચાલ.
લાગશે ભાડે હેડજો.
હા ભલે ભલે.
લાગજી
વેસુ વેસુ.
એટલે એ તો વ્યાસુ નહીં તો હોય જ હોય તો.
અરે હોય હાપે છે તો તો
હા, આપને બધુંય.
ઓહો, પાણી હેડો પાણી હેડો, મને તો બીક આવે. તમે આવામ ચે લઈને આયા છો આવામાં મન?
અરે હજી તો ઉપર જોવાનું ઘણું છે.
હં?
પાણી સડજો લાગશે.
અરે
એ ભણિયા પાણી સડજે.
આ હવે ચંદનગીરી ધૂણી. હવે આ હમણાં હેડ્યા છો, પણ હમણાં મૂળ સમજી છો, પણ હમણાં મૂળી જે થઈ જાવ કે નહીં મારા હમણાં.
કદીએ ના થા ને અમે કઈ
આ તો જેટલું અધેર છે આમ તમને ખબર ના હોત કઈ ગયું હમણાં. હેડો તમને ખબર પડશે.
તે આખો દાડે ઘેર ખેતરનું કામ કરે, કદીએ ના થાક અમે. તમે બાઈક આચી આચીને થાચી રહો.
એવું છે એમ? લ્યો હારું હેડો જોવો હમણાં.
હમણાં
હેડો મૂળસંધી આમ તમે તો હાવ પછી ખાઈ પીને શાક તો એમ હેડી કહેતા નહીં.
કુમટે સોયલો હારો ઘડી વાર બેહો વીમો ખ.
નથી બેહવું, એક હાઈ સડવાનું હોય એમ બેસી બેસી સડો તો પછી ભગવાન આવતા હતા.
પણ તમે તો દાડે કોમ નહીં કરતા, અમે કોમ કરી કરીને થાચી રહ્યા હો. ઘડી વાર બેહવાય જો.
તો કોમ કરો કરવું પડે તો સડવું પડે. હેડો
લે હું ઘડી વાર બેહું, ઉભા રહો, બેહવાય જો ઘડી વાર,
હેડો ને.
ઘડી વાર બેહો. અને વિહમો ખાડે આ તો જેટલી પાવડીઓ છે થાચી રહ્યા.
અલ્યા હેડો કે હેડો કુશું આમ ચમની વાતમાં કુશું અમે હવડાતું નથી.
અલા પણ ઘડી વાર તો વિહમો ખાવા જો.
હેડો કુશું. હા સાચી રે થોડું આ મોડતા જુઓ તમે.
કુમટે
હા હવે આવી ગઈ ધૂણી, હવે આ થોડુંક હશે.
કુમટે હવે તો કદી હું તમારા હારે નહીં આવું.
ના હું કહેતો હતો કે લેવા જાવ, નક્કી ના મારે આબુ છે.
તમે તો પણ બેહવાય નહીં દેતા ને.
હેડો હવે બે છે પાર આવે મોડું થાય પછી.
હવે તો ના આવું કદી હારી.
જો એ આ રી ધૂણી સંદર્ભની.
હા ના, હવે ધૂણી દર્શન કરીને તો જતો રહું, પણ હવે કદી આવ્યો નહીં.
હા દર્શન કરો પણ થાક બધો ઉતરી જાય હોય એમ તરત.
તો જબર છે.
તારી
જો આ વાહને વાહન બધા આવી ને સારું છે.
ઓય આવીને હારું જમવા હારું હું ચા પાણી જમવા બધું કરે.
આ ચા પાણી જમવાને એવું બધું. આ તો ડુલેન બોલેન બધું છે ને આ બાપજી બેહવાનું એવું છે.
હું આસન થઈ તો હવે
હો ના એ પલંગ ને બીજું આ રે કે ચંદનગીરી અરે ફોટો છે ને એનો જ છે ને બાપજીનો.
હોય હોય હીરો.
અશોક નો ફોટો જબર ફોટો છે ચંદનગીરીનો.
હા
જો
લે હેડો હવે હેડો.
તો ચંદનગીરી ચમ નહીં હાજર હાલ?
ચંદનગીરી હવે પાણી બીજું તમને પાવો પછી હેડો આપણે હો.
આપણે ચંદનગીરી છે કે હાજર ચમ નહીં યાર?
તો ચેક ગયા
એવું છે. હેડો તો પાણી પીતા પેલી ચાકલી રહી ગઈ, એ પાણી આવે હેડો.
ચી બાજુ આપણે આગળ જવાનું છે.
આગળ આગળ.
હા મહેમાન.
હા એ રામ રામ.
હા રામ રામ. હા હા, ક્યારે આવું તમારે?
મેં પાટણ ના છે.
પાટણ બાજુ ના?
હા, હગા ની આયા હતા ફરવા જ કે હેડો કે અમે તો ફરવા લઈ જુ કીધું હેડો તો ફરી આવે.
વાહ વાહ, એવું એમ? આ તમારા હગા છે અને તમે પાટણ ના છો, બરાબર.
હા હા, અમે પાટણ ના.
તો આ બાજુ ક્યાં ગયા હતા?
આવાથી બધા ફરતા ફરતા આવે છે, જોતા જોતા બધું આ ભાખરા ને બાખરા બસ વાધે ઉપર જ આવું છે આગળ.
એવું એમ? અને હવે આમ આગળ જાવું તો છે મારું બેટું, પણ તમે આવામાં ફરવા કેમ નીકળ્યા છો?
ચમ
તમને કોઈ કોઈ ભ નથી એવા કે?
ના ના, પથરા ને ઝાડ છે, બીજું શું?
હાજી હોય તો ઠીક છે, હવે ઉપર મંદિર છે પાછું દર્શન કરવા લાયક.
હોય તો કેવું છે ને હોય થોડું સારું લાગે.
એ તો હવે ઉપર મંદિર છે, જવરાય છે.
પણ આગળ લઈ જા, આગળ લઈ જા, આગળ બતાવું સારું સારું જોવાનું છે.
અરે વાત હાચી છે, પણ હવે મારી એક છે ને થોડોક લૂંટારાનો ઇલાકો છે, એ લગભગ બેઠા જ હોય છે,
હા, શું વાત કરો?
ના ના કોઈ ના હોય, આ તો વાત છે, આ
આ શું વાત કરી છે?
હોય જ છે કોઈક ટાઈમે તો હોય જ છે.
તો અફાયું છે.
હા, શું કહો તમે? હા
હા તો મેં તમને સલાહ આલી, પછી ના માનો તમે તમારા ભગવાન.
આ તો આપણે આગળ જોવા નહીં જવા દેવું.
ભાઈ, મારે નથી આવવું,
ના ના ના
હા તો હું
મારે નહીં
ના, એ તો
તો મારા હેડ્યો,
મેળાવે ના.
કી વાતો કરે.
તો એ તમારે હવે સમજવાનું છે.
આ હું લાખ રૂપિયાનો આઈફોન લઈને ફરું, મારો સોરાઈ જાય ફોન.
લડો તમે. અરે હું હારે છું, તમે હું હારે છું, તમે શું બીવો છો?
હેડજો હેડજો તમે.
જો આપણે બધે ફરી જાય કોઈ છે
મારે બેટું છે તો નહીં કોઈ હો.
એ તો ખોટી ખોટી હફાઈઓ કરે.
હવે આપણે વયથી નીકળી જવાનું છે કે લવાઈને જવાનું છે?
ના ના, વાથી નીકળી જવાનું છે હવે આપણે.
તો આ તો હોય તો શું ભો છે, હોય તો શું ભો છે?
આ ઢુકડું હોય તો
બેઠા બેઠા કંટા કાળું બારોટીયો બેઠા બેઠા કંટાળી ગયા હોય તો કોઈ આવતું નથી.
પૂછે મારી નાખ્યા. કેટલા વાગ્યા છે?
એ તો પડ્યા છે મસ્ત બિંદાસથી,
તારે આપણે ઓલું કરવા રાખવા હોય મેલે છે.
તો કોઈ નહીં. બેઠા બેઠા કંટાળી ગયા હવે
કંટાળી ગયા, શું કરવાનો? કેટલા વાગ્યા? પૂછે મરી જાય.
તો પૂછે મરી જવાના.
એ એ તો આવે છે. હળો બોસ ને કેવા. હળો હળો.
રાહુલ, આપણે તો બગા ખાઈ ખાઈને થાચી રહ્યા.
હા બોસ,
પેલા શહેર ચે જ્યાં હજી કોઈ આયા નથી.
હા બોસ.
મરી જવાના છે આવા આવા તમારા જીવન તો ભેળા કરી કરીને મરી જવાનું છે મારે તો. બાર વાટીઓ થાતે થાતે.
બસ બસ, પેલા બકા બે ત્રણ જણા આવી રહ્યા છે.
હા હા હા, તું કે છે લે લે તો તો કોમ થઈ ગયું છે. હડો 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 હડો, કોક કર્યું ખરા તમે હો. હડો હડો, ઉભા રહો, એટલે ઉભા રહો, એટલે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. તમે આકડા ના કરાય, તમારે જીગણા આટલા ભેળા રાખવા આવડ્યું કે નહીં? થોડું ઓળશી કોમ લેવું પડે ને કે ઉડી જાય. ઓવે હેડો મૂક્યું એમ હેડો. કેટલા છેટા થી?
આઈ આવી પેલે હેડો.
હારું હેડો તમે. એવું તમે બે હોય હતા તો.
હા બસ. Yes boss.
લે તું પીરે હતા જા. હું હો અને ભાળો, હું હોમો બેઠો છું, ઈશારો કરું ફટ લઈને ઉભો થઈને ઘેરો કરી લેવાનો. શું કેવું?
ઓકે.
બેજો ફટાફટ. હું ધાડના આડે હાથે બેહું.
Yes boss.
તું લાલજી કેવું જોવાનું છે આમ?
જોવાનો જબરજસ્ત મારો બેટો. હા છે વાળો છે ને.
ઓય કોણ છો?
આ કોણ ભાઈ છે? હા હા બોલો.
બોલો બોલો.
નથી આયા છો?
અમે તો ફરવા આયા,
અમે બારોટિયા લૂંટવા વાળા.
હા તમે બારવટિયા.
અમે તો ફરવા આયા.
હા, અમે બારોટિયા.
ઓહો, આ આ બારોડિયા, આ બારોડિયા જો, આ બારોડિયા.
આ બારવટિયા, આ બારવટિયા, આ
ઓહો,
પકડો એને, લૂંટો, પકડો પકડો એને, લૂંટો.
બારવટિયા.
આ શું કરે?
ઓય, આ તમે લૂંટજો અમે.
બોસ બસાવ બોસ, મહિના છે બોસ.
આ બારોડિયા
બસ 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 બસ
અલ્યા તારી શું થઈ ગયું અને કોક શું લાગે? મારે આવું પડશે અલ્યા.
બસ બસ
બસ
બોલા બોલા તારા બોસ ને.
તારા બોસ ને તો ગાજર નું મૂળ.
છોડ છોડ.
હા, બસ આઈ ગયા.
અલ્યા મારા મોણ છે ને તું મારે બેસ બેસ જા. મારો લ્યા, મારો.
એ બાપજી,
કોઈને ઓય ઓય થોડા
બસ હવે રવા દે.
પણ
ઓય ઓય.
બાપજી, બાપજી,
હું બહાર નો છું, હું પરોણો છું, હું તો પરોણો છું, પરોણો છું હું.
હા સોરો પરોણો તું મારા મોણ છે ને મારે છે. બસ બસ રવા દો. અલ્યા મારા વાસા ખાઈ ખાઈને વણાઈ ગયા છે ને, તમે તો મારો જ પૂરા મું ના આવો તો.
એ લૂંટી લઈએ, લૂંટી લઈએ બસ, લૂંટી લઈએ.
એ બાપજી,
હા લૂંટી જો, લૂંટી લો.
હે
એ કોઈ નથી, કોઈ નથી.
કોઈ રહેવા ના દો. હા, બધું લઈ રહ્યો, બધું બધું. ફોન ફોન
પૈસા દીધા?
બસ ધોતી લઈ લું કાઢીને.
ના ના ધોતી આપણે શું કરવી છે? પેલો ફોન લઈ લો,
તમારે પહેરવા થાય.
એ બાપજી, લૂંટલ ના તમે તમારે જે જોતું છે આવી છે, લૂંટલ ના.
પેલો ફોન લઈ લો. શું હાલ છો?
આ તો પરોણા હતી, પરોણા.
ચિયા પરોણા છે?
હું ગાજરા લાવશું પાટણ થી, ગાજરા તમારે તમારે લોહી સડે લોહી.
અલ્યા ગાજર મારે શું કરવા છે? ગાજર ખાવા વાળા છો? લોહી તો ઘણું છે મારે.
જવા દે, જવા દે બાર.
તું હજી મને બેસ બેસ, તું મને ઓળખતો નથી. હું કોણ છું?
કોણ?
કોણ છું લ્યા હું?
કાળો બારોટિયો.
અરે બાપજી અમને ખબર નથી, આમન તો આ લઈને આયા હતા, આ મહેમાન
હા કાળું બારવટીયો.
એ તો પરોણા
અલ્યા લઈને આયા તો સારું કર્યું કે
અમાર હગા છે ને, મને ખબર ના આ લઈને આયા.
આવા ને આવા આવતા રહે તો તમારું ગાડું હેડી જાય. હેડો હવે પછી હેડો, ઉડો
દોડો.
સોડતા ના, સોડતા ના, સોડતા
છોડતા નહીં.
ઉડો, પાછા ઉડો, જે ઉડો ઉડો ઉડો.
સોડતા સોડતા.
હટ.
હા બસ, આજ તો લૂંટ થઈ ગઈ બહુ મોટી. ગળો.
કેટલી?
પૈસે પૈસા હે આજ તો.
આજ તો જલસા કરો.
અલ્યા પણ આ તો એટીએમ આવી છે, એનું આપણે શું કરશું?
અરે એટીએમ લાવશે ગાડી ટેન્શન, પૈસા લોટ છે મોબાઈલ.
આ રે પૈસા ઘણા, મોબાઈલ છે, ભાવ બાકી ઓમાં પૈસા છે.
હારું હેડો, બે દાડા જલસા કરશે, એટલી ગાવડ કોઈક બીજું પૂછશું.
જલસા. હા, ટેન્શન છોડ.
કાલની વાત કાલે.
આવું ને આવું કરતા રહેતું.
એ બાપા રે, મારી નાખ્યા.
મોરે મોરે આવે છે મોગરાઈ તો મોગરા મોગરા.
કાકા ફાટી ને ખાચી.
લે આ પેલા કાકો કહેતા તમે માન્યું ના.
હા, મૂકી કીધું નહીં હોય કાકો રા.
શું રે હવે હું ઘરે શું જવાબ આલજો? મારો ફોન,
જીવ આ જીવ બસ્યો એટલું સારું. ફોન, અરે ફોન જો તમારો જીવ બસ્યો એટલું સારું છે.
અરે મારો ફોન જો લાખ રૂપિયાનો. હેડો હેડો તો વળી આવતા છે, આ તો જીવતાય નહીં રાખી એલાર તો.